ચીનના તિયાનજીન શહેરમાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એટલે કે એસસીઓની એક સમિટ થઈ. એમાં વીસ દેશોના રાષ્ટ્રીય અધ્યક્ષો હાજર રહ્યા. એમાં સૌથી વધારે ધ્યાન લોકોનું ગયું મોદી, પુતિન અને જિનપિંગની ત્રિપુટીએ જે અંદાજમાં વાતો કરી એનો મેસેજ પશ્ચિમમાં પહોંચ્યો. આપણે ત્રણ દ્રશ્યોની વાત કરીએ. પહેલું દ્રશ્ય તમે જુઓ, જેમાં મોદી, જિનપિંગ અને પુતિન હળવા મૂડમાં વાતો કરે છે. બીજું દ્રશ્ય છે, ફોટો સેશન વખતે મોદી અને પુતિન વાતો કરતા કરતા જાય છે અને પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ એક સાઈડ કેરેક્ટરની જેમ સાઈડમાં ઊભા છે. અને ત્રીજું દ્રશ્ય, જ્યારે જિનપિંગ અને પુતિન ફોટો સેશન પતી જાય છે પછી વાતો કરતા જતા હોય છે, ત્યારે શાહબાઝ શરીફે પરાણે અંદર ઘૂસીને વાત કરવી પડે છે અને કહેવું પડે છે કે હું શાહબાઝ શરીફ, પાકિસ્તાનના વડાપ્રધાન. શાહબાઝ શરીફના હાલ મુનીરને કારણે થયા છે. મુનીર ટ્રમ્પના ખોળે બેસી ગયા છે, એટલે પાકિસ્તાન એસસીઓમાં સાઈડ કેરેક્ટરમાં હતું. પણ ખેર, આપણે વાત આજે એસસીઓ સમિટ, ભારત, ચીન અને રશિયાના સંબંધોની કરવાની છે. નમસ્કાર. ભારતે પાકિસ્તાનને એ સંભળાવી દીધું કે આતંકવાદને કોઈ પણ હિસાબે અમે નહીં ચલાવીએ. સૌથી મહત્વની વાત એ છે કે મોદીએ જે સ્ટેટમેન્ટ આપ્યું એમાં લખ્યું કે એસસીઓમાં સિવિલાઇઝેશનલ ડાયલોગ ફોરમ બનાવવામાં આવે, કનેક્ટિવિટીના દરેક પ્રયાસમાં ક્ષેત્રીય અખંડતાનું સન્માન થાય, આપણે આતંકવાદના દરેક રંગ, દરેક રૂપનો વિરોધ કરવો પડશે. ભારત અને ચીન વચ્ચેની ચર્ચામાં નરેન્દ્ર મોદીએ એવું પણ કહ્યું કે બંને દેશના સહયોગમાં ટુ પોઈન્ટ એટ બિલિયન લોકોનું હિત છે. આનાથી માનવતાના કલ્યાણનો માર્ગ પણ ખુલશે. પરસ્પર વિશ્વાસ, સન્માન અને સંવેદનશીલતાથી સંબંધો વધારવા પ્રતિબદ્ધ છીએ. શી જિનપિંગે શું કહ્યું? ભારત ચીન ગ્લોબલ સાઉથનો ભાગ છે. દોસ્ત બન્યા રહેવું, સારા પડોશી હોવું, ડ્રેગન અને એલિફન્ટનું સાથે આવવું ખૂબ જરૂરી છે. ચીન બરાબર સમજે છે, જો એલિફન્ટ અને ડ્રેગન સાથે આવી જાય તો દુનિયામાં
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.